ડિજિટલ યુગમાં કિશોરોના ઉછેર અને સલામતી પર ઇન્ટરેક્ટિવ સત્રનું આયોજન. કેલોરેક્સ ગ્રુપ દ્વારા ડિજિટલ યુગમાં પેરેન્ટિંગ સોલ્યુશન્સ પર એક અસરકારક સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. કેલોરેક્સ ગ્રુપના એમડી અને સીઈઓ ડો. મંજુલા પૂજા શ્રોફે માતા પિતા અને વિદ્યાર્થીઓને પડકારરૂપ એવા cyber bullying, catfishing, online grooming, social media addiction સહિતના મુદ્દા પર ચર્ચા કરી હતી. સત્રમાં ઇન્ટરનેટ યુગમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા સામનો કરવામાં આવતા પડકારોને પહોંચી વળવા માટે ટોટલ પેરેન્ટિંગ સોલ્યુશન એક સર્વગ્રાહી સ્ત્રોત તરીકે રજૂ કરવામાં આવ્યું. પેકેજમાં ડો. મંજુલા પૂજા શ્રોફનું નંબર 1 બેસ્ટસેલર પુસ્તક Baby Step to Big Dreams, હાલમાં જ પ્રકાશિત થયેલ બેબી સ્ટેપની નવી સિક્વલ સેફ ટીન સ્ટેપ, જે યંગ એડલ્ટ્સને સાયબર સિક્યોર બનાવવા, અને સિટિંગ બાય માયા નામનું અત્યાધુનિક એઆઈ જનરેટિવ ટૂલ વિદ્યાર્થી, શિક્ષકો અને વાલીઓને ચોક્કસ પડકારો અને પ્રશ્નોના ત્વરિત ઉકેલ પ્રદાન કરે છે.
आज हमारी टोटल पेरेंटिंग सॉल्यूशंस रिलीज़ हो रही है, जो कि एक थ्री स्टेप फॉर्मूला है। जो पहले रिलीज़ थी, वो पिछले साल हुई थी, called Baby Steps to Big Dreams, जो कि एक बेस्ट सेलर बुक है। और जब ये बुक लेके हम पूरी इंडिया एक पदयात्रा या फ्लाइट यात्रा कहें, हमने किया टू मीट प्रिंसिपल्स और एडमिनिस्ट्रेटर्स, और हमने ये समझाने की कोशिश करी कि बच्चों के परवरिश के लिए एक पार्टनरशिप विद पेरेंट्स की ज़रूरत है। तब हमारे पास एक फीडबैक ये आया that internet पे टीनेजर्स के लाइफ बहुत रिस्की है और अगर हम उस पर कुछ काम कर सकें तो बहुत अच्छा होता। और हमने ये जो सीक्वल है आज रिलीज़ कर रहे हैं उसका, बेबी स्टेप्स के बाद हमने आज ये रिलीज़ किया कॉल्ड सेफ टीन स्टेप्स।